જય શ્રી ગોગા બાપાના આસ્મિક કૃપા હતી જ કે આજે તો અમે વાસણા ગામની અંદર પણ આવ્યા હતા અને ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર આવેલા હતા. અને મિત્રો, ખેડૂત મિત્રો, સરસ પણ ઘઉં ચારસો સનનો સરસ પહેરેલા છે અને આ ત્રીજું પોણી મિત્રો હાલ ચાલુ છે પોણીનું. અને પોણી પોણી મિત્રો ખાતર અને બહુ તજવજથી આ ઘઉંની તૈયાર પણ મિત્રો પણ કરેલા હતા. અને ખરેખર તો મિત્રો ઢાળીઓ પણ આવો સરસ ખોરવાનો, જેમ કે સરસ ઢાળીઓ હશે તો મિત્રો પાવાની બહુ પણ મોજ પણ આવી જશે. અને પણ મિત્રો આજ તો શિયાળાની બહુ ઠંડી હતી, જાકેટ ને મફલર ત્યાં મૂકી દીધું. હવે તો મિત્રો ચમ કે હવે ગરમી હવે પડે છે એટલે હવે જાકેટ કાઢી નાખ્યું છે. એટલે મિત્રો ખેડૂત મિત્રો સરસ ઘઉં સરસ છે અને પાવાનો પણ મિત્રો પણ હવે ચાલુ છે. અને અમારા મિત્ર જેવા મથુરજી ઠાકોર પણ આજે તો ચણતર કોમમાં પણ જ્યાં છે. અને પણ અમારે ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર પણ આ પણ પાણીની એટલી બધી સેફ્ટિંગ મિત્રો પણ થઈ જઈ શકે, જેમ કે હવે તો એવી ટેકનોલોજી આવી છે કે એટલે ઢાળીઓ પણ બિલકુલ પણ મિત્રો પણ ખોરવાનો પણ ખોરવો ના પડે. જેમ કે હવે તો ખેતરે ખેતરે જ્યારે પાઇપો નાખી દે એટલે પછી જે પાણીવાળું હોય ને ત્યાં બુસ ઉઘાડે એટલે સીધું પાણી સીધું પ્રસારણ ચારામાં જાય છે મિત્રો. અને મિત્રો પછી જો કે આજે તો આપણા ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર પણ આપણને બટાકાની પણ સરસ ખેતી વિષ્ણુજી ઠાકોરે પણ સરસ કરી છે. એમને માતાજી ખૂબ સુખી રાખે. અને આજના કાર્યક્રમની અંદર તો અમે જગદંબાને હું પ્રાર્થના પણ કરું છું કે જેને આલશે ટુકડો તરી આવશે ટુકડો. વિષ્ણુજી ઠાકોરનો સરસ એમનો ભાવ સરસ છે, એમનો સાકર જેવો મીઠો ભાવ છે, આવકારો સરસ આપે છે. એટલે એમને હું તો મા જગદંબાને હું વિનંતી પણ કરું છું કે અમારા જેવા બાળમિત્ર વિષ્ણુજી ઠાકોરને માતાજી ખૂબ શક્તિ આપે અને એમના લાખો રૂપિયા ભંડાર પણ ભર્યા રહે. એટલે નહીં કીધું કે સારો વ્યક્તિ હોય તો હંમેશા માટે બસ સારું કાર્યનું જ કામ કરે છે. અને મિત્રો ટ્રેક્ટર પણ ભરતભાઈ આવેલા હતા અને પિન્ટુ પણ પણ આવેલા હતા ત્યાંને એમને ખરેખર તો એમની ડ્રાઇવિંગ સરસ હતી અને બટાકું સરસ જ મિત્રો પણ પહેરેલો છે. એટલે લગભગ આ ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર મિત્રો હું કેમેરો ઝૂમ કરું એટલે તમે મિત્રો પણ જોજો. અને આ ટુકડું બીજું નંબરનું છે અને બટાકા સરસ છે. અને માતાજીને ખૂબ વિનંતી પણ કરો છો કે આજના કાર્યક્રમની અંદર તો વિષ્ણુભાઈને ખૂબ શક્તિ આપે અને ખૂબ પ્રગતિ વિષ્ણુભાઈ કરે. જેમ કે વિષ્ણુભાઈ તો એવી બધી પ્રગતિ પણ એમણે કરેલી છે ટેકનોલોજી પ્રમાણમાં, તો એમને તો ફુલેવર, કોબીસ સારી ક્વોલિટી પણ ખેતી પણ સારી રીતે વિષ્ણુભાઈએ કરી છે. અને મિત્રો સોયડો પણ સરસ છે, જેમ કે ઉનાળાનો દિવસે આવશે ત્યારે બાજરીનો ટાઈમ પણ આવશે, ત્યારે તો અમે મથુરજી એમાં બેસશે અને સોયડે પણ મોજ પણ કરશે, બહુ આનંદ પણ કરશે. અને ખરેખર આજના કાર્યક્રમની અંદર મિત્ર હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં આપણી પણ ચેનલ મિત્રો હેડે જ છે અને એ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્ર ભૂલતા નહીં તમે. ચમ કે આવા ખેડૂત વિશે હું નવા નવા તમારી સમક્ષ વિડીયા પણ હું પણ રજૂ પણ કરશું, ઘવાનો વિડીયો હું લેશું. હમણે તો આપણા માણેકપુરા ગામની અંદર સરબતજી ઠાકોર, સરબતજી ખુમાજી ચંડીસરા એમના ફોર્મ હાઉસ ઉપર જઈએ તો ખરેખર તો માતાજી એમને ખૂબ શક્તિ આપે. એમણે બહુ સણાનું ઓર્ગોનિક પ્રમાણમાં ખેતી સરસ કરી હતી, એટલે એમનો શૂટિંગ પણ મિત્રો ખૂબ લીધો છે. સણા તમે વાવો, જીરું પણ વાવો. અને મિત્રો આજે ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર આ બીજા નંબરનો ત્રીજા નંબરનું ટુકડું પણ આવેલું છે. એટલે મિત્રો આ બટાકાના પણ હું પણ બતાવું છું ફોર્મ હાઉસ. જો હવે તમે કહેવા માગો છો કે ખરેખર તો આમ ખેડૂત કેપેબલ હોવો જોઈએ અને વિષ્ણુભાઈ તો આમાં પણ ખાતર અને એટલો બધો તજવીજથી ખેતર પણ તૈયાર પણ કરેલો હતો, એટલો એટલો હાઈફાઈ પણ શેડેલો હતો, એને કટર મારેલો હતો, કટર મારીને હેરો માર્યો હતો, હેરો મારી કમ્પ્લીટ કરી અને જેટલી શેડો મારી અને સીધો પછી ડીએપી પહેરી અને સીધા બટાકા સરસ મિત્રો એમને પહેર્યા હતા. એટલે જો મિત્રો વિષ્ણુભાઈ આવી ઓર્ગેનિક પ્રમાણમાં એટલા બધા ફેસિલિટીવાળા બધા ફુવારા પણ હોય છે અને બધું સારી રીતે એમને આ કમ્પ્લીટ પણ ખેતી કરી છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને જય માતાજી, જય હિન્દ, જય ભારત માતા કી જય.